જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે Doctor CV Raman, Doctor Subrahmanyam, Varahamihira, Doctor Sachindranath Bose, Bhaskaracharya શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા. તો મિત્રો, અત્યારે ધોરણ 9થી 12ની એસવીએસ એટલે કે શાળા વિકાસ સંકુલ જે મિત્રો પરીક્ષા છે ને એ ચાલી રહી છે અને એના કારણે અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે. તો આજે મિત્રો બનાસકાંઠા જિલ્લાનું મિત્રો શાળા વિકાસ સંકુલ એટલે કે જે એસવીએસનું પેપર જે મિત્રો છે એ ધોરણ 10ની અંદર વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 મિત્રો પેપર લેવાયું હતું. તે તારીખ 7/10/2025 પેપર, વાર મંગળવાર છે, કુલ ગુણ 80 છે અને 3 કલાકનો સમય છે. તો આ પેપર મિત્રો તમારે લેવાયું હતું. તો જે જિલ્લાની અંદર સામાજિક વિજ્ઞાનનું ધોરણ 10નું પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 પેપર લેવાનું બાકી હોય એ જિલ્લામાં આ પેપર તમને ખૂબ જ મદદરૂપ થઈ શકશે. એટલે કે પેપર તમારે આપવાનું હોય એના પહેલાં પરીક્ષાની પૂર્વ તૈયારી રૂપે, એવું નહીં કે આજ આવી જશે, આમાંથી કેટલાક ઘણા બધા પ્રશ્નો આવી શકે છે. એટલે કે પરીક્ષાની પૂર્વ તૈયારી રૂપે પેપર લેવામાં તમને મદદરૂપ થઈ શકશે. તો આપણે પેપરનું સંપૂર્ણ વિડીયો સોલ્યુશન મૂકવાના છીએ, તો વિડીયો પૂરેપૂરો જોજો. તો આપણે વિભાગ એ અને બીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂઆત કરીએ આપણે વિભાગ એ અને બીથી. તો શરૂઆત કરીએ આપણે વિભાગ એની અંદર. જો શું છે પ્રશ્ન એકની અંદર કે આપેલ પ્રશ્નના માગ્યા મુજબ જવાબ લખવાના છે. દરેકનો એક ગુણ છે, ટોટલ 24 ગુણ છે. યોગ્ય જોડકા જોડવાના છે એ અને બી. તો જોઈએ મિત્રો કે ભવનાથનો મેળો, જવાબ આવશે એફ, મતલબ કે જુનાગઢ. શું આવશે? જુનાગઢ એટલે કે ગિરનાર. ભવનાથનો મેળો ક્યાં આવશે? જુનાગઢ ગિરનારમાં. ત્યારબાદ કથકલી નૃત્ય એટલે કે સી, એટલે કે શું આવશે મિત્રો? કેરળ, ઓપ્શન સી જવાબ. ત્યારબાદ સંગીતનો વેદ એટલે કે ઓપ્શન ડી સામવેદને કહેવામાં આવે છે. ત્યારબાદ કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, તો મિત્રો શું આવશે જવાબ? ઈ એટલે કે રાજસ્થાનમાં આવેલું છે. અને ત્યારબાદ પૃથ્વી પરિષદ મિત્રો ક્યાં ભરાઈ હતી? ઓપ્શન બી એટલે કે જીનીવામાં ભરાઈ હતી. ઓપ્શન બી જવાબ બનશે. તો આ પ્રમાણે જોડકા થશે. ત્યારબાદ જોઈએ આપણે આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ જણાવવાનું હતું. તો જોઈએ આપણે છઠ્ઠું, ભારતીય સાહિત્યનું પ્રાચીનતમ પુસ્તક ઋગ્વેદ છે. વિધાન કેવું છે? ખરું છે.
ગોપુરમ એટલે મંદિરનું પ્રવેશદ્વાર એટલે કે આ વિધાનમાં કેવું છે? ખરું છે. અને આઠમું, ભારતમાં સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય છત્તીસગઢ છે. વિધાન કેવું છે મિત્રો? ખોટું છે. નવમું વિધાન, ગરીબીનું મુખ્ય કારણ બેરોજગારી છે. જવાબ કેવું છે? ખરું છે. અને સંગીતના મુખ્ય સ્વરો 7 છે. વિધાન કેવું છે? ખરું છે. તો આ પ્રમાણે ખરા ખોટા બનશે. ત્યારબાદ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની હતી. તો એમાં જો શું કઈ રીતે આવશે? તો ભારતના જંગલોમાંથી ખાલી જગ્યા પ્રજાતિ નષ્ટ થઈ ચૂકી. જવાબ શું આવશે? ઓપ્શન વચ્ચેનો એટલે કે ડી આવશે, ચિત્તો નષ્ટ થઈ ચૂક્યો છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, ખાલી જગ્યા એ એકલ સંસાધન છે. તો શું આવશે? ક્રાયોલાઇટ. ત્યારબાદ બનાસકાંઠાના વાવ વિસ્તારમાં ખાલી જગ્યા નૃત્ય જાણીતું છે. તો કયું આવશે? મેરાયો. ત્યારબાદ ખાલી જગ્યા ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. તો કોણ છે? નેગ્રીટો આવશે. અને દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા ખાલી જગ્યા છે. તો જવાબ શું આવશે? તમિલ આવશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે નીચેના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનું છે. તો કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? તો જવાબ શું હશે? ચારમાંથી આવશે નટરાજનું, ઓપ્શન બી જવાબ આવશે. આગળ પ્રશ્ન, વિશ્વમાં શું છે? આગળ પ્રશ્ન કે વિશ્વમાં કયા દિવસને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો આવશે ઓપ્શન સી 5મી જૂન. આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો ઓપ્શન સી જવાબ આવશે વિકાસશીલ. કઈ પદ્ધતિને મુખ્ય અર્થતંત્ર કહે છે? તો ઓપ્શન સી બજાર પદ્ધતિને. અને પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો જવાબ આવશે ઓપ્શન એ વૃષ્ટિ. આગળ જોઈએ આપણે કે નીચેના એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. તો આર્ય પ્રજા અન્ય કયા નામે ઓળખાય છે? તો ઇન્ડો આર્યન નામે ઓળખાય છે. કોને કુદરતનો સફાઈ કામદાર કહે છે? તો જવાબ આવશે ગીધને કહેવાય છે. તે બાજુ આપણે આગળ કે ચોમાસામાં લેવાતા પાકને કયો પાક કહેવાય છે? તો ખરીફ પાક કહેવાય. અને ભારતને કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? તો મિશ્ર. ત્યારબાદ આપણે જો વિભાગ બી જોઈએ, તો જોઈએ મિત્રો, વિભાગ બી દરેકના 2 ગુણ છે. તો નેગ્રીટો હબસી પ્રજા વિશે ટૂંકની માહિતી આપવાની હતી, એનો આપણે જવાબ જોઈએ છીએ. પ્રાકૃતિક વારસાનો અર્થ આપી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવવાની હતી. માટીકામ કલા વિશે સમજ આપવાની છે. મોહેન્જો દડોની ગટર યોજના વિશે માહિતી આપવાની છે. આપણા વેદો કેટલા છે ને કયા કયા છે. વિરલ સંસાધન એટલે શું ઉદાહરણ આપવાનું છે. વહીવટી દ્રષ્ટિએ જંગલોના પ્રકાર જણાવવાના છે. બહુહેતુક યોજનાનું મહત્વ જણાવવાનું છે. આર્થિક પ્રવૃત્તિ અને બિનઆર્થિક પ્રવૃત્તિ વિશે જણાવવાનું છે.
ત્યારબાદ જળ સ્ત્રોતના મુખ્ય પ્રકારો કેટલા છે અને કયા કયા છે એ જણાવવાનું છે. લોથલનો પરિચય આપવાનો છે. સ્તૂપ એટલે શું, કોઈ પણ બે જાતના સ્તૂપના નામ લખવાના છે અને કથક નૃત્ય વિશે જણાવવાનું છે. તો મિત્રો, આ જે બી વિભાગ છે એમાં મિત્રો 9 પ્રશ્નો જવાબ તમારે આપવાના હતા 13માંથી. તો એના જવાબ મિત્રો આપણે જોઈ લઈએ બધા બધા પ્રશ્નોના. જો તમારી સમક્ષ આપણે બધા જવાબ મૂકી દીધા છે. જો પછીનો પ્રશ્ન શું છે કે નેગ્રીટો હબસી પ્રજા વિશે ટૂંકી માહિતી આપવાની હતી, તો આપણે આપી દઈએ. તો નેગ્રીટો અથવા હબસી પ્રજા ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. તેઓ આફ્રિકાના બલુચિસ્તાનમાંથી ભારતમાં આવ્યા હતા. તેઓ શ્યામવર્ણ, 4થી 5 ફૂટ ઊંચાઈ અને માથે વાંકડિયા વાળ ધરાવતા હતા. પ્રશ્ન આપણે આગળ જોઈએ. પ્રાકૃતિક વારસાનો અર્થ આપી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવવાની, તો આપણે એ પણ જણાવી દઈએ. જુઓ શું આવશે, તો કે પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ. ભારતના પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, ઝરણા, સાગરો, રણપ્રદેશો, વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુઓ, ઋતુઓ, પશુ પંખીઓ અને ભૂમિ આકારનો સમાવેશ થાય છે. આગળ જોઈએ પ્રશ્ન આપણે માટીકામ કલા વિશે સમજ આપવાની હતી. તો માનવ જીવન અને માટીકામ કલા વચ્ચે પ્રાચીન સમયથી ગાઢ સંબંધ રહ્યો છે. ધાતુકામની શોધ થઈ તે પહેલાં માટીકામમાંથી રમકડા, ગળા, કોડિયા, કુલડીઓ, ચૂલા, અનાજ સંગ્રહ કરવાની કોઠીઓ વગેરે બનાવવામાં આવતા હતા. ત્યારબાદ મિત્રો જોઈએ આપણે 28મા નંબરનો પ્રશ્ન. જો એ શું છે કે મોહેન્જો દડોની ગટર યોજના વિશે જે માહિતી મિત્રો આપવાની હતી એ આપવાનો આપણે પ્રયત્ન કરીએ. તો મોહેન્જો દડોની ગટર યોજના એ હડપ્પા સંસ્કૃતિની નગરરચનાનું વિશિષ્ટ લક્ષણ હતું. આ ગટર યોજનામાં ગંદા પાણીનો નિકાલ કરવા માટે દરેક મકાનમાં એક નાની ગટર હતી, જે શેરીની મોટી ગટર સાથે જોડાઈને શહેરની બહાર જતી હતી. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન. આપણા વેદો કેટલા છે ને કયા કયા? તો જવાબ છે આપણા વેદો 4 છે. કયા કયા છે? તો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, એ આપણે 4 વેદો છે. આગળ પ્રશ્ન જોઈએ, વિરલ સંસાધન એટલે શું? ઉદાહરણ આપવાનું છે. તો વિરલ સંસાધન કોને કહેવાય? તો વિરલ સંસાધન એટલે એવા સંસાધનો કે જે મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ હોય અને તે મેળવવા માટે ખૂબ જ મુશ્કેલી વેઠવી પડે. ત્યારબાદ ઉદાહરણ તરીકે યુરેનિયમ, પ્લેટિનમ અને મોનેઝાઇટ આ કેવા છે? વિરલ સંસાધનના ઉદાહરણ છે. જોઈએ આપણે આગળ પ્રશ્ન.
જો કયો પ્રશ્ન છે કે વહીવટી દ્રષ્ટિએ જંગલોના પ્રકાર જણાવવાના છે. તો જવાબ મળશે મિત્રો કે વહીવટી દ્રષ્ટિએ જંગલોના મુખ્ય મિત્રો ત્રણ પ્રકાર પડે છે. કેટલા પડે છે? ત્રણ. અને કયા કયા? તો અનામત જંગલો, સંરક્ષિત જંગલો અને અવર્ગીકૃત જંગલો. આપણે આગળ જોઈએ પ્રશ્ન, બહુહેતુક યોજનાઓનું મહત્વ જણાવવાનું છે. તો એ પણ જાણવાનો પ્રયત્ન કરી દઈએ કે બહુહેતુક યોજનાઓનું મહત્વ ઘણું છે. તેનાથી પૂર નિયંત્રણ, સિંચાઈ, પીવાનું પાણી, જળમાર્ગો, વિદ્યુત ઉત્પાદન, ઉદ્યોગો માટે પાણી, જમીન ધોવાણ અટકાવવા અને મત્સ્ય ઉદ્યોગનો વિકાસ થાય છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વિશે જણાવવાનું છે. તો જોઈએ આપણે આર્થિક પ્રવૃત્તિ, તો આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ. ઉદાહરણ તરીકે ખેડૂત દ્વારા અનાજનું ઉત્પાદન. નાણાકીય વળતર મેળવવાનો હેતુ ન હોય તેવી પ્રવૃત્તિ. ઉદાહરણ તરીકે માતા દ્વારા પોતાના બાળકનો ઉછેર. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન કે જળ સ્ત્રોતના મુખ્ય પ્રકારો કેટલા છે અને કયા કયા? તો જળ સ્ત્રોતના મિત્રો મુખ્ય ત્રણ પ્રકારો છે. કેટલા છે? ત્રણ છે. અને કયા કયા? તો વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે લોથલનો પરિચય આપવાનો છે. તો લોથલનો પરિચય આપણે આપવાનો પ્રયત્ન કરીએ તો લોથલ એ પ્રાચીન સિંધુ સંસ્કૃતિનું એક મહત્વનું બંદર અને વ્યાપારી મથક હતું. તે અમદાવાદ જિલ્લામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. અહીંથી એક વિશાળ ગોદી એટલે કે ડોકયાર્ડ મળી આવે છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ પ્રશ્ન કે સ્તૂપ એટલે શું? કોઈ પણ બે જાણીતા સ્તૂપના નામ લખવાના છે. તો આપણે જોઈએ, સ્તૂપ એટલે અર્ધગોળાકાર અંડાકાર ઇમારત જે બૌદ્ધ ધર્મના અવશેષો પર બાંધવામાં આવે છે. બે જાણીતા સ્તૂપના નામ આપણે જોઈએ તો સાંચીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ એ આવશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન આપણે આગળ 37મો, તો શું છે કે કથક નૃત્ય વિશે જણાવવાનું છે. તો કથક એ ભારતીય શાસ્ત્રીય નૃત્યનો એક પ્રકાર છે. તેનો ઉદ્ભવ ઉત્તર ભારતમાં થયો છે અને આ નૃત્ય કથા કહેવાની શૈલી પર આધારિત છે, જેમાં હાવભાવ અને મુદ્રાઓનો ઉપયોગ થાય છે. હવે મિત્રો જોઈએ આપણે વિભાગ નંબર સી. જોઈએ પ્રશ્ન આપણે આગળ જુઓ કયો આવશે વિભાગ નંબર સી. તો એના આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો નીચેલા આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ છના મુદ્દાસર એટલે કે 60થી 80 શબ્દોમાં તમારે જવાબ આપવાના હતા. તો આપણે આપવાનો પ્રયત્ન નહીં કરીએ, કારણ કે આપણે વિભાગ એ અને બી જ જોવાનો છે. તો પરંતુ પ્રશ્નો તમારી સમક્ષ મૂકી દઉં છું કે જેથી તમારે તૈયારી કરવામાં સરળતા રહી શકે. તો જોઈએ કયા પ્રશ્નો હતા. તો કે મોઢેરા જે છે એના સૂર્ય મંદિરનો પરિચય આપવાનો છે.
પ્રાચીન વિદ્યાપીઠ નાલંદા વિશે જણાવવાનું હતું. ભવાઈ વિશે ટૂંકી માહિતી આપવાની હતી. સંસાધનોના ઉપયોગ લખવાના હતા. વન્યજીવોમાં વિનાશના કારણો જણાવવાના હતા. જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવવાના હતા. ગરીબી રેખા નીચે જીવતા લોકોના મુખ્ય લક્ષણો જણાવવાના હતા. ગરીબીના ઉદ્ભવના કોઈ પણ 6 કારણો જણાવવાના હતા અને ઉત્પાદનના મુખ્ય સાધન જે છે એ વિશે જણાવવાનું હતું. વિભાગ ડીમાં શું આપ્યું છે? તો વિભાગ ડીમાં નીચે આપેલા 7 પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ આશરે 120થી 150 શબ્દોમાં સવિસ્તર ઉત્તર લખવાના હતા. દરેકના 4 ગુણ છે અને 54 પ્રશ્ન લક્ષ્યો ફરજિયાત છે. તો જોઈએ આપણે પ્રશ્ન જોવાનો પ્રયત્ન કરીએ તો પ્રાચીન ભારતે રસાયણ વિજ્ઞાનમાં સાધેલી પ્રગતિનું વર્ણન કરવાનું હતું. ટૂંક નોટ લખવાની હતી. પ્રાચીન ભારતનું ગણિતશાસ્ત્ર, કૃષિના પ્રકારો લખી સવિસ્તર સમજાવવાનું હતું. તફાવત આપવાનો હતો ખરીફ પાક અને રવિ પાક વિશે. બેરોજગારીનો અર્થ આપી તેના મુખ્ય સ્વરૂપો જણાવવાના હતા. જળ સંસાધનની જાળવણી માટેના ઉપાયો જણાવવાના હતા. ભૂમિ સંરક્ષણ એટલે શું, ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવવાના હતા. અને નકશાપૂર્તિ મિત્રો તમારે કરવાની હતી. કઈ કઈ હતી? તો રણ પ્રકારની જમીન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કપાસ પકવતો પ્રદેશ અને વેળાવદર. તો મિત્રો અહીંયા આપણે ધોરણ 10નું મિત્રો જે સામાજિક વિજ્ઞાન મિત્રો જે પેપર છે એ પેપર મિત્રો આપણે સંપૂર્ણપણે આપણે પૂરું કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય ને તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોનો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati study and education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.